SIR અંતર્ગત શિક્ષકોને સોંપવામાં આવેલી બીએલઓની કામગીરી અંતર્ગત વધુ એક શિક્ષકની નારાજગી સામે આવી છે. સાવરકુંડલાના સિમરણ ગામની પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા ઇન્દ્રકુમાર કાનપરિયાએ તાલુકા ચૂંટણી અધિકારીને પત્ર લખ્યો. કામના ભારણથી કંટાળીને તેમણે રાજીનામાની ચીમકી આપી છે. સવારના 5 વાગ્યાથી રાત્રિના 1 વાગ્યા સુધી કામગીરી કરાતી હોવાનો શિક્ષકનું દાવું છે. આ જવાબદારીના કારણે બાળકોને ભણાવી જ નથી શકતા તેવી શિક્ષકની ફરિયાદ છે.
આ કામગીરીથી કંટાળી અને ઘણા બીએલઓએ આત્મહત્યા પણ કરેલ છે. તો હું માનું છું કે આત્મહત્યા કરવા કરતા આ કામગીરીમાંથી જો નિયમ પ્રમાણે મને મુક્તિ મળતી હોય તો મને મુક્તિ આપે. જો મને આ કામગીરીમાંથી મુક્તિ ન મળે તો હું પ્રાંત અધિકારી સાહેબને વિનંતી કરીશ કે મને સ્વૈચ્છિક આ સરકારી સર્વિસમાંથી તમે રિટાયરમેન્ટ આપો. 12 કેડરને આ કામગીરી હોવા છતાં ગુજરાતમાં એક શિક્ષકની કેડર 90% કામગીરી કરે છે.